નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા સુધીની સહાય હવેથી મળશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે, છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો કહ્યું કે દર મહિને તમારા બેંક ખાતામાં કોઈપણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આવશે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિનની સરકારમાં વિશ્વાસ છે, આવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ, છત્તીસગઢમાં હમણાં થોડા દિવસ પહેલાં જ ચૂંટણી થઈ હતી, જેમાં ભાજપ સરકાર ચૂંટાઈને આવી છે. ત્યારબાદ મિત્રો ભાજપ સરકાર ત્યાંના લોકોને ખૂબ જ અનેકે અનેકો ભેટો આપી રહી છે, જેમાંની આ એક મહતારી વંદના યોજના છે, જેમાં દરેક મહિલાઓને, છત્તીસગઢની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો મિત્રો, ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો શું ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1000 રૂપિયા આપવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળી રહે તે માટે મિત્રો કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે મિત્રો ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડીક પ્રક્રિયા બાદ જ તેમના ખેતરમાં બેસીને જ લોન મળી જશે. ગાંધીનગરમાં મિત્રો થયેલા G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે મિત્રો ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળી રહેશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેમાં દરેક ખેડૂતોને ખેતરમાં બેઠા બેઠા જ આ સહાય મળી જશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય દીકરીઓને મળશે પૈસા. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી 10,000 રૂપિયાની સહાય મળશે. યોજનાનું નામ છે મિત્રો કુંવરબાઈનું મામેરું સહાય યોજના અને આ અંતર્ગત મિત્રો કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક, આટલા મિત્રો ડોક્યુમેન્ટ જે છે તે તમારે અપલોડ કરીને અરજી કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે પાસ થશે, એપ્રુવલ થશે, ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો જે પણ વ્યક્તિઓના તાજેતરમાં જ હવે લગ્ન થયા હોય કે થવાના હોય તે આ યોજનાનો લાભ લઈને 10,000 રૂપિયા મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 15,000 રૂપિયાની સહાય શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે, જેમાં તમને જણાવી દઈએ કે આ સ્કીમમાં 18 ટ્રેડનો સમાવેશ થયો છે. આ સંબંધિત મિત્રો પોર્ટલમાં લોગિન કર્યા બાદ તમે પરંપરાગત કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે.
પસંદ કરાયેલા લાભાર્થીઓને મિત્રો 5 દિવસની તાલીમ આપવામાં આવે છે અને આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલ કીટ માટે 15,000 રૂપિયાનું વાઉચર પણ આપવામાં આવે છે. આ પછી મિત્રો પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે 5% વ્યાજે ગેરંટી વિના લોન પણ આપવામાં આવે છે. તો મિત્રો જે પણ વ્યક્તિઓ પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લેવા માગે છે તો દરેક કારીગરો અથવા તો શિલ્પકારો આ યોજનાનો લાભ લઈને 15,000 રૂપિયાની શરૂઆતની સહાય મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5,000 રૂપિયાની પ્રતિ માસ પેન્શન મેળવવા માગો છો તો મિત્રો તમારે આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, તેમના વિશે તમારે જાણવું જોઈએ. આ યોજનામાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે, જેમાં વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ આ યોજનામાં કરવાનું રહેશે. અથવા તો મિત્રો જો તમે દર મહિને 1,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષથી સુધી તમારે રોકાણ કરવાનું રહેશે, ત્યારબાદ મિત્રો આ યોજનાની અંદર તમને દર મહિને 5,000 રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના 70,000 કરોડ માફ કરવામાં આવ્યા છે. મિત્રો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં પ્રવેશી રહી છે, ત્યારે આ યાત્રા મિત્રો ઉત્તર પ્રદેશમાં પ્રવેશે તે પહેલાં જ રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી. રાહુલે અહીં કહ્યું કે બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરે. અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા રાહુલે કહ્યું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશના પસંદગીના અબજોપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે મિત્રો કોંગ્રેસ સરકારે ખેડૂતોના 70,000 રૂપિયા માફ કર્યા છે, 70,000 કરોડ રૂપિયા માફ કર્યા છે જ્યારે તેમની સરકાર હતી કોંગ્રેસની ત્યારે, પરંતુ જેના પર મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. એટલે કે મિત્રો કોંગ્રેસે જ્યારે ખેડૂતોના દેવા માફ કર્યા હતા ત્યારે મીડિયાએ એવું કહ્યું હતું કે કોંગ્રેસે પૈસા વેડફ્યા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? કારણ કે આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે દરેક પાર્ટીઓ જે છે તે મિત્રો સત્તામાં આવવા માટે દરેક પ્રકારની મિત્રો યોજનાઓ લાવી રહી છે. તો તેના વચ્ચે મિત્રો તમે કઈ પાર્ટીને જીતાડવા માંગો છો કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફતમાં વીજળી. મિત્રો ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે હવે દિવસે વીજળી આપવાની સતત માંગણીના સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું હતું કે મિત્રો રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના 3 જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયને કારણે 24 કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે સરકારે વિધાનસભાની ચૂંટણીમાં પણ જણાવ્યું હતું કે ખેડૂતોને જે છે તે દિવસે વીજળી આપવામાં આવશે, જેથી કરીને તેઓએ રાત્રે
ખેતરમાં ના જવું પડે અને 24 કલાક પણ વીજળી આપવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. પરંતુ હવે મિત્રો કેટલાક રિપોર્ટ એવા પણ સામે આવ્યા છે કે જેમાં સરકારે કહ્યું કે આ અંગે અમે કોઈપણ પ્રકારની વિચારણા નથી કરી રહ્યા. એટલે કે સરકારે કહ્યું કે 2000 પહેલાં મિત્રો સરકારે વચન આપ્યું હતું કે 2024નો અંત આવતા આવતા ડિસેમ્બર મહિના સુધીમાં દિવસે વીજળી આપીશું, પરંતુ હવે મિત્રો સરકારે કેટલાક એવા પ્રશ્નો કેટલાક વિધાનસભાની અંદર પણ મિત્રો પહેલાં જ્યારે ગેરંટી આપી હતી ત્યારબાદ મિત્રો હવે કેટલાક એવા સમાચારો મીડિયાના અહેવાલ પ્રમાણે સામે આવ્યા છે કે સરકારે એવો જવાબ આપ્યો છે કે 24 કલાક વીજળી અંગે અત્યારે સરકાર કોઈપણ પ્રકારની વિચારણા નથી કરી રહી. તો આ ખેડૂતો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર ગણી શકાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. મિત્રો જોઈએ તો ગુજરાતના લગભગ દરેક ખેડૂતોના માથે થોડું ઘણું દેવું દેખાઈ રહ્યું છે. ત્યારે દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. તેમાં પણ મિત્રો ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે, જેમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકાર 20થી 25 ઉદ્યોગપતિઓના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોનું દેવું કેમ નથી માફ થઈ રહ્યું તે પણ એક મોટો પ્રશ્ન બન્યો છે. ખાસ કરીને દેવું માફ કરવું જોઈએ કે નહીં તેને લઈને પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે ચૂંટણી હવે નજીક આવી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણીઓ કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં કઈ પાર્ટી છે જે ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો તમારા મતે 2024માં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થઈ શકે છે? જો મિત્રો આ અંગે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તો નીચે કોમેન્ટ સેક્શન તમારા માટે ખુલ્લો છે, દરેક કોમેન્ટના જવાબ આપવામાં આવશે. તો નીચે કોમેન્ટમાં લખીને તમારો અભિપ્રાય જરૂર જણાવજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર, આવો બજાર ભાવ વિશે જાણીએ. તો મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 1,52,542 કટ્ટાની આવક થઈ હતી અને મિત્રો સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 270 રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા. આ સિવાય મિત્રો માર્કેટ યાર્ડમાં આજે લાલ ડુંગળીની પણ આવક થઈ 24,000 જેટલા કટ્ટાની, જેના મિત્રો પ્રતિમણના ભાવ 100થી લઈને 325 રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. આજે મહુવા માર્કેટ યાર્ડમાં મિત્રો ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ નીચા ચણાના ભાવ 700 રૂપિયા મળ્યા હતા અને ઊંચામાં ઊંચા ચણાના ભાવ 1110 રૂપિયા સુધી મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ટુકડા ઘઉંની પણ આજે હરાજી કરવામાં આવી, જે ટુકડા ઘઉંનો ભાવ પ્રતિ મણ 450થી લઈને 675 રૂપિયા સુધી બોલાયો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બાજરીની પણ આજે હરાજી કરવામાં આવી, જેમાં બાજરીના પ્રતિમણના ભાવ 400 રૂપિયાથી લઈને 542 રૂપિયા પ્રતિમણ સુધી ગયા હતા. સાથે જ મિત્રો માર્કેટ યાર્ડમાં આજે તલની પણ હરાજી કરવામાં આવી અને તલના ભાવ જે છે તે 2190 રૂપિયાથી લઈને 2350 રૂપિયા આસપાસ ગયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં મિત્રો આજે કપાસની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો વાત કરીએ તો કપાસની 109 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિમણના ભાવ 1000 રૂપિયાથી લઈને 1540 રૂપિયાની આસપાસ આજે મિત્રો માર્કેટ યાર્ડમાં બોલાયા હતા.
પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો 17મો હપ્તો ક્યારે આવશે આવો જાણીએ. મિત્રો, 17મો હપ્તો ક્યારે આવી શકે છે તેમના વિશે વાત કરીએ તો 17મી હપ્તાની રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી મિત્રો કોઈ સત્તાવાર જાહેરાત 17મા હપ્તાની તારીખને લઈને કરવામાં નથી આવી. પરંતુ મિત્રો નિયમ મુજબ જોઈએ તો દર હપ્તો 4 મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો ફેબ્રુઆરીમાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો આવી સ્થિતિમાં મિત્રો બની શકે કે આ 17મો હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે રિલીઝ થઈ જાય અને ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોને 16મો હપ્તો નથી મળ્યો તેવાએ eKYC અને વધારાના જે દસ્તાવેજના ડોક્યુમેન્ટ છે તે દરેક વસ્તુઓ કમ્પ્લીટ ક્લિયર કરીને રાખવી, જેથી કરીને 16મો અને 17મો હપ્તો તેમને સાથે મળી શકે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે 16 જૂન સુધી મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની ડેડલાઇનને વધારી દીધી છે. પહેલાં મિત્રો આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તેમાં વધારો કરીને 14 જૂન તારીખ ફેરવી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે 14 જૂન સુધી તમે ફ્રીમાં કોઈપણ પ્રકારનું અપડેટ કરાવી શકશો, જેમાં જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે તમે ફ્રીમાં અપડેટ કરાવી શકશો. આ બાબતની જાણકારી મિત્રો UIDAI દ્વારા સોશિયલ મીડિયાના પોસ્ટ માધ્યમથી આપવામાં આવી હતી. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરાવવા માટે, સુધારા વધારા કરવા માટે છેલ્લી તારીખ 14 માર્ચ હતી, તેને હવે મિત્રો લગભગ 3 મહિના સુધી વધારવામાં આવી છે અને 16 જૂન કરવામાં આવી છે. તો તમે હવે 16 જૂન સુધી મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકશો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતોની માંગો શું છે આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે જે પણ વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે તેનો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે અને ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું છે તો તેના પણ પાક વીમાના પ્રશ્ન હજુ સુધી સોલ્વ નથી થયા, તો તેનું પણ સમાધાન કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે, આવી માગણીઓ ખેડૂત પક્ષ તરફથી થઈ રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જે ગયા મહિને એક માવઠું પડ્યું હતું, જેને કારણે ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તો તેવા દરેક ખેડૂત મિત્રો માગણી અહીં કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં તેઓ દરેક લોકોને જે છે ત્યાં માવઠાની સહાય આપવામાં આવે અને આ માવઠાની પહેલાં પણ ઘણા એવી કુદરતી આફત આવી છે જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તો આ દરેક કુદરતી આફતને કારણે જે કાંઈ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે.
તો મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને 3 લાખની સહાય મળશે. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાં મિત્રો એક નવી યોજના શરૂ કરી છે જેનું નામ છે ઉદ્યોગીની સહાય યોજના. આ યોજના નામની મહત્વની યોજના છે અને આ યોજના દ્વારા મિત્રો મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરી શકે છે.
ખાસ મિત્રો, ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને કોઈ પણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે અને આ યોજના દ્વારા મિત્રો સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે જેઓ મિત્રો પોતાનો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માંગે છે. માટે મિત્રો ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓ મહત્તમ 3 લાખ રૂપિયાની લોન મેળવી શકે છે અને મિત્રો 18થી લઈને 55 વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ પણ લઈ શકે છે. આ યોજના હેઠળ મિત્રો લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. તો જે પણ મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માગે છે અને તેની પાસે પૈસા નથી, તો મિત્રો તે ઉદ્યોગીની લોન સહાય યોજનાનો લાભ લઈને 3 લાખ રૂપિયા સુધીની રકમ મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં 42,000 કઈ રીતે આવશે? તો મિત્રો, સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 3,000નો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આમ ટોટલ 36,000 પીએમ માનધન યોજનાના અને 6,000 પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે 42,000 રૂપિયાની સહાય મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક નુકસાન સહાય આવી. મિત્રો, છત્તીસગઢની ભાજપ સરકાર ખેડૂતોને પાકનું વળતર આપશે. સીએમ વિષ્ણુદેવ સાઈએ મિત્રો ટ્વીટ કરીને લખ્યું છે કે એવી સંભાવના છે કે કમોસમી વરસાદને કારણે છત્તીસગઢના ખેડૂતોને ઘણું નુકસાન થયું છે અને અમે અગાઉ પણ કહ્યું હતું કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, સરકાર તેમની સાથે જ ઊભી છે. છત્તીસગઢમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. આવી સ્થિતિમાં વિષ્ણુદેવ નામના તેના મુખ્યમંત્રીએ રાજ્યના ખેડૂતોને એક સંદેશ આપ્યો છે. તેમણે મિત્રો કહ્યું કે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું કે કમોસમી વરસાદ અને કરાથી પાકને નુકસાન થયું છે, પરંતુ આનાથી ખેડૂત ભાઈઓએ નિરાશ થવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો આનાથી ખેડૂત ભાઈઓએ પરેશાન થવાની જરૂર નથી, કારણ કે આપણી સરકાર એટલે કે મિત્રો ત્યાંની સરકાર જે છે તે નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવશે અને મૂલ્યાંકન કર્યા બાદ જે છે તે અમારી સરકાર ખેડૂતોના હિતમાં હંમેશા પ્રતિબદ્ધ છે તેવું ત્યાંના મુખ્યમંત્રીએ કહ્યું છે. એટલે કે મિત્રો છત્તીસગઢમાં હજુ હમણાં જ ચૂંટણી થઈ હતી જ્યાં ભાજપની સરકાર ચૂંટાઈને આવી છે. તેના મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખેડૂતોને જે પણ પાક નુકસાન ગયું છે કરા અને વરસાદને કારણે તેની સહાય આપવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો શું ગુજરાતના લોકોને પણ નુકસાન જે ગયું છે કમોસમી માવઠા અને કરાને કારણે તેની સહાય આપવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી દે.